જેવો તેવો પણ તારો હાથ પકડ પ્રભુ મારો.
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 પુનિત અંતરની વાણી,
પુનિતના અંતરની વાણી,
અંતરયામી લેજો જાણી.
અંતર આવીને જો જાણી.
આશરો એક તમારો, હાથ પકડ હવે મારો. આશરો
એક તમારો, હાથ પકડ પ્રભુ મારો.
જેવો તેવો પણ તારો હાથ પકડ પ્રભુ મારો. બોલો.
જેવો તેવો પણ તારો હાથ પકડ પ્રભુ મારો.
પુનિતનું આ કથન છે. પુનિત કહે છે અંતરની વાણી. શું કીધું? અવાજ નથી કરતો, રાડ નથી નાખતો, સાદ કરે છે. અને ભગવાન અવાજ નથી સાંભળતા, રાડો નથી સાંભળતા, ભગવાન સાદ સાંભળે છે. અને એટલા માટે ભગવાનને સાદ કરવા માટે ભગવાનને સાદ કર્યો છે. અને સાદ કરવાનો હોય ત્યારે જીભને ન હલવું પડે, અંતરથી નાદ થાય ત્યારે ઈશ્વરને સાદ થાય.